નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 5/7/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. હાલ વાત કરીએ તો મિત્રો, ઊંઝામાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જીરા અને વરિયાળીમાં દિવસેના દિવસે મિત્રો ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3469થી ઊંચો ભાવ 4123 રૂપિયા સુધી. વરિયાળી 953થી 5314 રૂપિયા સુધી. ઈસબગુલ 1836થી 2436 રૂપિયા સુધી. તલ 1185થી 2841 રૂપિયા સુધી. સરસવ 1453થી 1480 રૂપિયા સુધી. રાયડો 1000થી 1236 રૂપિયા સુધી. સુવા 1236થી 1520 રૂપિયા સુધી. અજમો 1300 રૂપિયાથી 2423 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.